તો વાત કરીએ ધાનેરાની, તો ધાનેરાના નેનાવા હાઈવે ઉપર વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જ્યાં વિછીવાડી ગામ પાસે દારૂનો નાશ કરવામાં આવ્યો છે. 44.42 લાખના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે ધાનેરા અને પાંથાવાડા પોલીસ મથકે પકડાયેલ દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે પકડાયેલા 25,068 બોટલો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એસડીએમ ધાનેરા જે સાહેબ છે એમને અધ્યક્ષસ્થાને અને નામદાર કોર્ટના હુકમ પ્રમાણે આમાં પાંથાવાડા પોલીસ સ્ટેશન અને ધાનેરા પોલીસ સ્ટેશન એ બે પોલીસ સ્ટેશન છે અને ધાનેરા કોર્ટ અને દાંતીવાડા કોર્ટના હુકમ પ્રમાણે આજે દારૂનો નાશ, જે આઈએમએફએલ છે એનો નાશ કરવા માટેનો કાર્યક્રમ અત્યારે ચાલુ છે. અત્યારે અમે ટોટલ 52 ગુનાનો મુદ્દામાલ છે, 25,068 બોટલો છે અને 44,42,900.